આજે છોકરા લોકો ભાગ લીધું છે, એના માટે તમારે શું કહેવા માંગો?
ફર્સ્ટ ટાઈમ તો છોકરા માટે હું કહેવા માગું છું કે આ અમારી સુલપડ મુખ્ય શાળાનું નામ રોશન કરે ને આ સીઆરસી વિજ્ઞાન મેળાનું હરેક જિલ્લામાં નામ રોશન કરે. છોકરા લોકોને શુભેચ્છા પાઠવું છું. ધન્યવાદ.
મારું નામ દિવેશ કુમાર પટેલ છે. સુલપડમાં નવા સીઆરસી તરીકે મારી કામગીરી હમણાં જ એક મહિના પહેલાં ચાલુ થઈ છે અને વિજ્ઞાન મેળાનું આયોજન એમ એકચ્યુઅલી સીઆરસી હસ્તક આવે અને બધી શાળામાં ફર્યો તો મને એવું લાગ્યું કે નહીં, આ સુલપડ મુખ્ય શાળા છે કે જ્યાં શિક્ષકો અને મુખ્ય શિક્ષક મહેનતુ છે એવું મને લાગ્યું અને મને એમ થયું કે ચાલો, એક વખત આ શાળામાં આપણે આયોજન કરીએ અને વિજ્ઞાન મેળાનું આયોજન મારા દ્વારા આ શાળામાં કરવામાં આવ્યું. અને ખરેખર આ શાળાના મુખ્ય શિક્ષક અને શાળાના સ્ટાફનો ખૂબ જ ઉત્સાહ અને આ જે તમે કૃતિ જોઈ રહ્યા છે, એ કૃતિ જોઈને આપણને એમનો ઉત્સાહનો ખ્યાલ આવે છે અને ખરેખર ખૂબ જ સરસ આયોજન છે.
અમુક સમય પછી આને કઈ સહયોગ મળશે હજુ મોટો?
જો આ પછી કલા મહોત્સવ કે સમયાંતરે આપણા શિક્ષણ વિભાગના કોઈ પણ કાર્યક્રમ આવતા જ રહે છે અને આ શાળાના શિક્ષકોનો ઉત્સાહ જોઈને આગળ ભવિષ્યમાં પણ કોઈ પ્રોગ્રામ કરવામાં આવે તો હું ચોક્કસ આ શાળામાં પ્રોગ્રામ કરીશ.
ઠીક છે, ચાલો.
મુખ્ય પ્રાથમિક શાળા આજે 1975માં એમનું ઉદ્ઘાટન થયેલું. આ પહેલી વાર વિજ્ઞાન મેળો છે. આ એમના ઉત્સાહી આચાર્ય એમના થકી કદાચ અહીંયા લીધું હોય તો આ વિજ્ઞાન મેળો એટલે બાળકોમાં રહેલી જિજ્ઞાસા અને એ આત્મનિર્ભર માટે એ લોકો પોતે અનુભવ કરે કે આનાથી શું મળે, અમને જ્ઞાન શું મળે. એટલે આ જે કૃતિઓ કરે છે એ શિક્ષકનું ખાલી માર્ગદર્શન છે અને એમાં બાળકો પોતે કામ કરે છે, જેથી એમને વધુ અનુભવ થાય.
ઓકે.
આજે સુલપડ મુખ્ય પ્રાથમિક શાળામાં સુલપડ ક્લસ્ટરનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન યોજાયું. એની મુખ્ય થીમ છે વિકસિત અને આત્મનિર્ભર ભારત માટે સ્ટેમ. અને એને એ જે પાંચ વિભાગ છે એની કૃતિઓ પણ બહુ સરસ છે. આત્મનિર્ભર ભારત માટે આપણા વડાપ્રધાન જે બધાને અનુરોધ કરે છે એને લગતા જ વિષયો છે કે ટકાઉ ખેતી, આપણે ખેતી તો કરીએ છીએ પણ ટકાઉ ખેતી કરવાની. બીજો વિકલ્પ છે કચરાનું વ્યવસ્થાપન. આપણા વાપી જેવા શહેરમાં તો ખૂબ જ કચરો નીકળે છે, તો એનું વ્યવસ્થાપન કેવી રીતના કરવું અને પ્લાસ્ટિકથી કચરો ખૂબ જ ભેગો થાય છે, તો આપણે ઓછામાં ઓછો પ્લાસ્ટિકનો ઉપયોગ કરીએ અને પ્લાસ્ટિકના વિકલ્પો, એટલે કે આપણે પ્લાસ્ટિકની જગ્યાએ આપણે બીજી, પહેલાં આપણે કાપડની થેલી વાપરતા હતા, તો આપણે બીજા કયા વિકલ્પો વાપરી શકાય એ સબ્જેક્ટ આમાં આપેલો છે. એટલે આ બાળ વૈજ્ઞાનિકો આ સબ્જેક્ટ પર સંશોધન કરે કે આપણે એના માટે શું કરી શકીએ, કારણ કે આ બધી વસ્તુઓ આપણને નડે છે એટલા માટે. અને બીજો વિષય છે હરિત ઉર્જા અને ગ્રીન એનર્જી. આજે ગ્લોબલ વોર્મિંગના લીધે આપણા આ વિશ્વમાં, પૂરા વિશ્વમાં ખૂબ જ તકલીફો આવી રહી છે. આપણે પહેલાંના જમાનામાં ખેતી કરતા હતા અને આપણે પણ એ ખેતરમાં કામ કરતા હતા. જ્યારે આજે ગરમી એટલી વધી ગઈ છે કે આપણે પણ નહીં ઊભા રહી શકીએ અમુક કલાક. તો આ બધી અસરો છે, એના માટે આપણે ગ્રીન ઉર્જા અને ગ્રીન એનર્જી માટે.
મેં આમાં કેટલા ક્લાસના છોકરા લોકો ભાગ લીધા છે, ધોરણ?
આમાં ટોટલ 6 સ્કૂલ છે અને 8 કૃતિ છે.
આ ફર્સ્ટ ટાઈમ છે સ્કૂલમાં?
સુલપડ શાળામાં પ્રથમવાર આ પ્રદર્શન યોજાયું છે.
આવતા સમયમાં કંઈ મોટો હવે વિજ્ઞાન મેળાનો પ્રોગ્રામ રાખવામાં આવશે તમારા તરફથી?
હા, અમે ચોક્કસ, અમને ફાળવશે ઉપરથી તો અમે ચોક્કસ અમારા શાળામાં. હવે એના પછી આ સીઆરસી કક્ષાનો છે, પછી તાલુકા કક્ષાનો હોય, જિલ્લા કક્ષાનો હોય, તો અમે જરૂર પ્રયત્ન કરીશું કે અમારી શાળામાં બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન યોજાય.
આપનું પૂરું નામ?
મારું નામ ભાવનાબેન કનુભાઈ પટેલ.
તમે.